મારા પ્રિય ભક્તો, આ સંદેશ તમારા જીવન માટે અત્યંત મહત્વપૂર્ણ છે. તેને ધ્યાનપૂર્વક સાંભળો અને સમજો. તમારા જીવનની આધારશિલા તમારા કર્મ અને તમારા નિર્ણયો છે. જો તમે તમારા કાર્યોને સાચી રીતે કરશો નહીં કે અથવા તેમને કોઈ બીજા પર છોડી દેશો તો તમે તમારા જીવનની નીંવને કમજોર બનાવી દેશો. યાદ રાખો, તમારું જીવન તમારા પોતાના હાથમાં છે. જો તમે તમારી જવાબદારીઓને કોઈ બીજા પર છોડી દેશો તો એક ભૂલથી બધું બરબાદ થઈ શકે છે અને જ્યારે તે સમય આવશે તો પસ્તાવો કરવાથી કંઈ પણ ઠીક નહીં થાય. તેથી તમારા દરેક કાર્યને તમારા હાથથી તમારા સમર્પણ અને પૂરી નિષ્ઠા સાથે કરો. તમારા હનુમાનજી અને માતા સીતા હંમેશા તમારી સાથે છે. તેઓ તમને માર્ગદર્શન આપવા માટે છે, પરંતુ તમારા સ્થાને કાર્ય કરવા માટે નહીં. તેમનો આશીર્વાદ અને કૃપા તમારા કર્મોને સફળ બનાવવા માટે છે, પરંતુ કર્મ કરવું તમારું કર્તવ્ય છે. જો તમે તમારા કાર્યોને સ્વયં કરશો તો તે કાર્ય માત્ર સફળ નહીં થાય, પરંતુ તમારા જીવનને એક મજબૂત દિશા પણ આપશે. જે લોકો પોતાના કાર્યોને બીજાના સહારે છોડી દે છે, તેઓ અવારનવાર પોતાના જીવન પ્રત્યે અસંવેદનશીલ થઈ જાય છે અને જ્યારે સમય આવે છે તો તેઓ જુએ છે કે તેમની મહેનત અને સંભાવનાઓ બરબાદ થઈ ગઈ છે. મારા ભક્તો, આ સમય તમારા માટે મહત્વપૂર્ણ છે. પોતાના જીવનની દિશાને પોતાના હાથમાં લો. તમારી આવનારી તમામ પ્રવૃત્તિઓ અને સમય તમારા નિર્ણયો પર નિર્ભર છે. જો તમે સાચી દિશામાં ચાલશો તો તમને સફળતા મળશે. તમારા ભોલેનાથ, હનુમાનજી અને માતા સીતાએ તમારા માટે એક વિશેષ માર્ગ બનાવ્યો છે. આ માર્ગ તમને સત્ય, સફળતા અને શાંતિ તરફ લઈ જશે. તેને ઓળખો અને તે પર ચાલો. મારા ભક્તો, હું તમને એ સમજાવવા આવ્યો છું કે તમારું જીવન તમારી સૌથી મોટી સંપત્તિ છે. તેને હળવાશમાં ન લો. તમારે દરેક સમયે પોતાના કાર્યોને પૂરા ધ્યાન અને સમર્પણ સાથે કરવું જોઈએ અને આજ તમારા જીવનને સાર્થક બનાવશે. હવે હું જાઉં છું, પરંતુ ફરી પાછો આવીશ તમારા માટે નવા સંદેશ સાથે. ત્યાં સુધી મારી વાતોને પોતાના જીવનમાં ઉતારો અને પોતાની જવાબદારીઓને પૂરી ઈમાનદારી સાથે નિભાવો. મારા પ્રિય ભક્તો, હવે તમારા જીવનમાં તે સમય આવી ગયો છે જ્યારે તમારી તમામ ઈચ્છાઓ, જેના માટે તમે એટલું ધૈર્ય અને પ્રતીક્ષા કરી છે, તે પૂરી થવાની છે. જે તમારા ભાગ્યમાં લખાયું છે તે હવે તમારી પાસે આવી રહ્યું છે. તમારા તમામ પ્રયાસ સફળ થશે અને તમે એક ચમત્કારિક સમયના સાક્ષી બનવાના છો. તમારા જીવનમાં એક એવો પરિવર્તન આવવાનો છે જે તમને આશ્ચર્યચકિત કરી દેશે. આ બદલાવ અચાનક આવશે. જેમ દિવસ અને રાત બદલાય છે તેમ તમારી પરિસ્થિતિઓ બદલાઈ જશે. તમે જે તમારી મહેનત અને સમર્પણ કર્યું છે તેનું ફળ હવે તમને મળવાનું છે. આ તમારા સારા કર્મોનું પરિણામ છે જેણે તમારા ભાગ્યને જાગૃત કરી દીધું છે. તમારી ઊર્જા હવે શુદ્ધ થઈ રહી છે અને તમારી દિવ્ય શક્તિઓ આજ્ઞા ચક્ર પર કેન્દ્રિત થઈ રહી છે. તમે પોતાની આત્મામાં એક વિશેષ સનસનાટી અનુભવવા લાગ્યા છો, જે આ સંકેત છે કે તમારા જીવનમાં કંઈક અદ્ભુત ઘટિત થવાનું છે. તમારી તમામ પ્રાર્થનાઓ હવે સ્વીકાર થઈ ચૂકી છે અને તમારું જીવન સમૃદ્ધિ અને સુખથી ભરાવાનું છે. હા મારા પ્રિય ભક્ત, યાદ રાખો, આ જીવન સ્થાયી છે. એક દિવસ બધું અહીં છોડીને જવું છે, તેથી બદલાની ભાવનાથી મુક્ત રહો. સમજદાર વ્યક્તિ જાણે છે કે ભગવાન સાચા સમયે બધાનો હિસાબ કરે છે. જીવનમાં જબરદસ્તી કોઈની પાસેથી કંઈક મેળવવાની કોશિશ ન કરો. જો કોઈ તમારા જીવનમાં પોતે ચાલીને આવે તો તેમાં સાચી ખુશી હોય છે. સંગતનું વિશેષ ધ્યાન રાખો, કારણ કે સફળતા સારા વિચારોથી આવે છે અને સારા વિચાર સારા લોકોની સાથે આવે છે. હંમેશા સત્યને પોતાના માટે રાખો, પ્રેમ બીજા માટે અને કરુણા બધા માટે. આ જ જીવનનું સાચું વ્યાકરણ છે. જેમ એક ફૂલ પોતાની સુંદરતાથી નહીં પરંતુ પોતાની ખુશ્બુથી ઓળખાય છે, તેમ માણસ પણ પોતાના ગુણોથી ઓળખાય છે. હવે હું તમને એક વાર્તા સંભળાવું છું. એક ગામમાં એક સાધુ રહેતો હતો જે ભગવાન પર અટલ વિશ્વાસ રાખતો હતો. એકવાર ગામમાં પૂર આવી ગયું અને બધા લોકો પોતાના બચાવ માટે પહાડો તરફ ભાગવા લાગ્યા, પરંતુ તે સાધુએ ભગવાનને યાદ કરતા શાંતિથી વૃક્ષ નીચે બેસવાનું ચાલુ રાખ્યું. યાદ રાખો, ભગવાન પર વિશ્વાસ રાખવો અને સાચા સમયે સાચું કર્મ કરવું જ સાચી ભક્તિ છે. જે કંઈક થઈ રહ્યું છે તે તમારા સારા માટે છે. બસ પોતાના હનુમાનજી પર વિશ્વાસ બનાવી રાખો અને જુઓ કે કેવી રીતે તમારા જીવનમાં ચમત્કાર થાય છે. મારા પ્રિય ભક્તો, જેમ વ્યક્તિને જેટલી ભૂખ હોય છે, જો તે એટલું જ ખાય તો તેના માટે ખૂબ સારું થાય છે, પરંતુ જો તે જરૂરિયાતથી વધુ ખાઈ લે તો તેના આરોગ્ય પર ખરાબ અસર પડે છે. તેનું પાચન બગડી જાય છે અને જે તેણે ખાધું હોય તે બહાર નીકળી જ જાય છે. એ જ રીતે જો તમે તમારી જરૂરિયાતથી વધુ કોઈ વસ્તુ મેળવવાની કોશિશ કરશો તો તમારી સાથે પણ એવું જ થશે. આ એક સરળ ઉદાહરણ છે અને મને વિશ્વાસ છે કે તમે આ વાતને સારી રીતે સમજો છો. મેં તમારા જીવનને સારું અને સમૃદ્ધ બનાવવા માટે ખૂબ પ્રયાસ કર્યા છે અને હજુ પણ કરી રહ્યો છું. હું ઈચ્છું છું કે મારા આ પ્રયાસને તમે વ્યર્થ ન જવા દો. તમે કોઈ એવું કામ ન કરો જેથી તમારી તમામ મહેનત વ્યર્થ થઈ જાય અને મને તમારી સ્થિતિ જોઈને દુઃખ થાય. હું તમને મજબૂત બનાવી રહ્યો છું, પરંતુ તમારે તેને સંભાળી રાખવું પડશે. હવે તે સમય આવી ગયો છે જેની તમે આટલા લાંબા સમયથી રાહ જોઈ રહ્યા હતા. જી હા મારા પ્રિય ભક્ત, તારી વર્ષોની પ્રતીક્ષા હવે કેટલીક જ ક્ષણોમાં સમાપ્ત થવાની છે. મેં તમારી પ્રાર્થનાઓ સાંભળી લીધી છે અને તમારા જીવનમાં ખૂબ મોટો ચમત્કાર થવાનો છે. જે દૂરીઓ હતી જેના કારણે તમારું મન બેચેન થઈ રહ્યું હતું, હવે તે દૂરીઓ સમાપ્ત થવાની છે. તમારો મિલન હવે પ્રકૃતિ સ્વયં કરાવશે. તમે ચિંતા કેમ કરો છો મારા ભક્તો? તમે હંમેશા સારા કર્મ કર્યા છે અને તમારે પોતાના કર્મોના ફળ પર વિશ્વાસ કરવો જોઈએ. કેટલાક લોકો છે જે તમને ખુશ જોવા માંગતા નથી, તેઓ તમારી ખુશીઓના દુશ્મન બની ગયા છે, પરંતુ વિશ્વાસ કરો, એક દિવસ તેઓ બધા તમારી સામે ઘૂંટણ ટેકશે અને તમારી પાસે ક્ષમા માંગશે. તમે નિશ્ચિંત રહો, ખૂબ જલ્દી તે વ્યક્તિ તમારા જીવનમાં ફરીથી આવશે જેની તમે રાહ જોઈ રહ્યા હતા. મારા પ્રેમ અને આશીર્વાદથી તમારા જીવનમાં ઢગલાબંધ ખુશીઓ આવશે. તમારું જીવન હવે સુખ સમૃદ્ધિથી ભરાઈ જશે અને તે સમય પણ જલ્દી આવશે જ્યારે તમે પોતાના હૃદયની તમામ ઈચ્છાઓ પૂરી થતી જોશો. મારા પ્રિય ભક્તો, તમારા જીવનમાં જે પણ ઘટનાઓ થઈ રહી છે તે બધી કોઈ ગહન ઉદ્દેશ્ય સાથે ઘટિત થઈ રહી છે. તમારા કર્મ ભલે તે પાપ હોય કે પુણ્ય, હવે પોતાના સંતુલન તરફ જઈ રહ્યા છે. તમારું પુણ્ય અત્યધિક છે અને તમે જીવનમાં જે સારા કર્મ કર્યા છે તે હવે તમારી સામે આવીને તમને આશીર્વાદ આપશે. કદાચ તમે હજુ સુધી તેને સમજ્યા ન હો, પરંતુ હનુમાનજીની દૃષ્ટિમાં તમે જે કંઈક કર્યું છે તેનું ફળ તમને મળવાનું છે. તમારા ઘરમાં કોઈ વ્યક્તિ છે જે પોતાના હૃદયમાં એક મોટો બોજ છુપાવીને બેઠો છે. તે કંઈક છુપાવી રહ્યો છે અને આ ડરથી તમને કહેવામાં આનાકાની કરે છે કે તમે તેને સમજી શકશો કે નહીં. આ વાત તેને ખૂબ પરેશાન કરી રહી છે અને તે ડરના કારણે તેને વહેંચતો નથી, પરંતુ હનુમાનજીનો આશીર્વાદ છે કે જ્યારે આ વાત સામે આવશે ત્યારે તમે તેને સમજવા અને માર્ગદર્શન આપવા માટે તૈયાર રહેશો. તમારા જીવનમાં એક ખૂબ મોટી ખુશખબરી આવવાની છે, પરંતુ તેની સાથે તમને એક મહત્વપૂર્ણ જવાબદારી પણ મળશે. જીવનમાં ખુશીઓ અને જવાબદારીઓ એકસાથે આવે છે. જેમ બાળક મોટું થાય છે અને તેના ખભા પર જવાબદારીનો ભાર વધે છે, તેમ જ્યારે તમે જીવનમાં ખુશીઓ મેળવશો તો તમારી જવાબદારીઓ પણ વધશે. હનુમાનજીની કૃપાથી તમને જીવનમાં ખૂબ સારી ખુશીઓ મળશે, પરંતુ તેને સંભાળવા માટે તમારે પોતાની જવાબદારીઓને સમજવી અને નિભાવવી પણ પડશે. જો તમે પોતાની જવાબદારીઓને ધ્યાનમાં રાખશો તો તમને એક પછી એક ઘણી ખુશીઓ મળશે. આ સમય છે કે તમે શાંત રહો અને તે ખુશીનું સ્વાગત કરો જે તમારા જીવનમાં આવી રહી છે. તમારા મનમાં આ સમયે ઉથલપાથલ મચી હોય છે, પરંતુ યાદ રાખો કે જે પણ ખુશી તમને મળશે તે તમારા જીવનમાં નવી ઊર્જા અને સંતુલન લઈને આવશે. હા મારા પ્રિય ભક્ત, આ ખુશી તમારા જીવનને એક નવી દિશામાં લઈ જશે અને તમે હનુમાનજીના આશીર્વાદથી પોતાના જીવનમાં સફળતા અને સંતુલનનો અનુભવ કરશો. હનુમાનજીની કૃપાથી તમને જીવનમાં એક પછી એક ખુશીઓ મળશે અને તમે પોતાની જવાબદારીઓને સાચી રીતે નિભાવતા આ ખુશીઓનો આનંદ લઈ શકશો. મારા પ્રિય ભક્તો, જીવનના અંતિમ સમયમાં ન તો ધનનું ન તો આ સંસારની વસ્તુઓનું કોઈ મૂલ્ય હોય છે. આ બધી વસ્તુઓ અહીં જ રહી જાય છે અને માત્ર તમારી આત્મા આ દુનિયાથી જાય છે. તેથી તમારે તે વસ્તુઓની ચિંતા ન કરવી જોઈએ જે તમારી સાથે નહીં જશે. જીવનમાં જે કંઈક તમને મળ્યું છે તેનો આનંદ લો, પરંતુ ક્યારે ઘમંડ ન કરો. આ વિચાર કે આ બધું તમારું છે માત્ર એક ભ્રમ છે. તમારી પાસે જે કંઈક છે તેને બીજા સાથે વહેંચો, તેમની મદદ કરો અને પોતાના સાધનોને વહેંચવી જ સાચી માનવતા છે. હનુમાનજી ત્યારે પ્રસન્ન થશે જ્યારે તમે આ ભાવનાથી પોતાની સંપત્તિ અને સાધનોનો સદુપયોગ કરશો. આ વિચાર કે તમારી વસ્તુઓ માત્ર તમારા માટે છે યોગ્ય નથી. સમય હંમેશા બદલાતો રહે છે, પરંતુ આ સંસારની વસ્તુઓ સ્થાયી નથી. સાચી ખુશી બીજા સાથે વહેંચવામાં જ છે. આ જીવનને સહજતા અને સાદગીથી જીવો. કોઈ પણ વસ્તુને પોતાના પર હાવી ન થવા દો. હનુમાનજીના ચરણોમાં પોતાની આત્માને સમર્પિત કરો, તેમના માર્ગ પર ચાલો, કારણ કે યહી તે માર્ગ છે જે તમારી આત્માને શાંતિ અને આનંદ તરફ લઈ જશે. હનુમાનજીનો આશીર્વાદ તમારી સાથે હંમેશા રહેશે અને જ્યારે તમે પોતાની આત્માને તેમના ચરણોમાં સમર્પિત કરશો ત્યારે તમારા જીવનમાં સાચી સંતુષ્ટિ અને શાંતિનો અનુભવ થશે. મારા પ્રિય ભક્તો, હનુમાનજીની દિવ્ય કૃપાથી તમારા જીવનમાં અત્યંત મહત્વપૂર્ણ બદલાવ આવવાના છે. તમે એક સામાન્ય વ્યક્તિ નથી, તમારી પાસે તે દિવ્ય શક્તિ છે જે તમને સત્યને જાણવા અને સાચું ખોટુંની ઓળખ કરવાની ક્ષમતા આપે છે. હનુમાનજીએ તમને એક વિશેષ ઉદ્દેશ્ય માટે પસંદ કર્યા છે અને આ સમય છે જ્યારે તેમના આશીર્વાદથી તમારા જીવનમાં મોટા પરિવર્તન થશે. હનુમાનજીની કૃપાથી આવનારું વર્ષ બે હજાર છવ્વીસ તમારા માટે ખુશીઓ અને સમૃદ્ધિનું વર્ષ બનવાનું છે. તમે જે પણ પ્રયાસ કર્યા છે, જે પણ સ્વપ્ન જોયા છે, તે હવે હનુમાનજીના આશીર્વાદથી સાકાર થશે. જી હા ભક્તો, જો તમે અનોખા અવસરો અને આશીર્વાદનો લાભ લેવા માંગો છો તો વિશ્વાસ રાખો અને પોતાના હૃદયને હનુમાનજીની ભક્તિમાં સમર્પિત કરી દો. હનુમાનજીની અસીમ કૃપા હવે તમારા જીવનમાં સમૃદ્ધિ, શાંતિ અને સફળતા લઈને આવશે.
તમે જે પણ કઠિનાઈઓ સહન કરી છે અને સંઘર્ષ કર્યા છે, તેનું ફળ હવે તમને મળવાનું છે. હનુમાનજીના આશીર્વાદથી હવે દરેક તે સ્વપ્ન સાકાર થશે જેની તમે ક્યારે કલ્પના કરી હતી. ભલે તે આર્થિક સ્થિરતા હોય, પારિવારિક શાંતિ હોય કે માનસિક સંતુલન, હવે દરેક ક્ષેત્રમાં તમને હનુમાનજીની કૃપાથી સફળતા મળશે. યાદ રાખો, હનુમાનજીનો આશીર્વાદ માત્ર ભૌતિક સંપત્તિ સુધી મર્યાદિત નથી, તે તમારા જીવનના દરેક પાસામાં વ્યાપ્ત છે. હનુમાનજી તમને દરેક પ્રકારની સમસ્યાઓથી મુક્ત કરશે અને તમને એક નવી દિશામાં લઈ જશે. આ સમય તમારા જીવનનો સૌથી મહત્વપૂર્ણ સમય છે. તમે પોતાના જીવનમાં જે પણ સ્વપ્ન જોયા હતા તે હવે પૂરા થશે. મારા પ્રિય ભક્તો, તમારું ચરિત્ર વિકસિત થઈ રહ્યું છે અને તમે સાચી દિશામાં આગળ વધી રહ્યા છો. આ પથ પર ચાલતા રહો અને હું તમને વધુ મોટા આશીર્વાદ તરફ માર્ગદર્શન આપીશ જે પહેલેથી જ તમારા માટે તૈયાર કરવામાં આવ્યા છે. હનુમાનજીનો આશીર્વાદ તમારા જીવનમાં જે બદલાવ લાવી રહ્યો છે તે અકલ્પનીય છે. તમારે માત્ર આ જાણવું છે કે મારા વચન નિરાધાર નથી, જેમ કે કેટલાક લોકો વિચારે છે. તેમની આશાઓ અસ્થિર હોઈ શકે છે, પરંતુ હનુમાનજીની કૃપા સ્થાયી અને અમર છે. આ એવું જ છે જેમ એક બાળક પોતાના માતાપિતા પાસેથી આત્મવિશ્વાસ અને પ્રેમ સાથે માંગે છે, આ જાણતા કે તેને કોઈ પ્રકારની અસ્વીકૃતિ કે નુકસાન નહીં મળે. તમે પણ એ જ વિશ્વાસ સાથે હનુમાનજીની શરણમાં જાઓ અને જુઓ કે તે તમારી ઈચ્છાઓ કેવી રીતે પૂરી કરે છે. હનુમાનજીની કૃપાથી તમારી આત્મા અને મનમાં પરિવર્તન આવશે. ધૈર્ય રાખો, સાહસી બનો અને ક્યારેય નિરાશ ન થાઓ. તમારો વિશ્વાસ અડગ હોવો જોઈએ અને હનુમાનજી તમારી દરેક વિનંતીનો જવાબ આપશે, જેથી તમારી જિંદગીમાં અસીમ ખુશીઓ આવશે. જે બીતી ગયું તેને પાછળ છોડી દો. હવે હનુમાનજી સાથે આ નવી સફરની શરૂઆત કરો. આ સમય તમારા માટે સુવર્ણ અવસરોથી ભરેલો છે. હનુમાનજીનો આશીર્વાદ તમને તે બધું આપશે જેની તમે આશા કરી હતી. તમારે માત્ર સત્ય, કરુણા અને સમર્પણના માર્ગ પર ચાલતા રહેવું છે અને જુઓ કે હનુમાનજી તમારા જીવનને ખુશીઓથી કેવી રીતે ભરી દે છે. હવે તે ક્ષણ આવી ગઈ છે જેની તમે લાંબા સમયથી રાહ જોઈ રહ્યા હતા. આ તમારો સમય છે પોતાના સ્વપ્નોને સાકાર કરવાનો. હનુમાનજીની કૃપાથી તમારા માર્ગની તમામ બાધાઓ હવે દૂર થઈ ચૂકી છે. પોતાના દરેક પગલાંને સમજદારીથી ઉઠાવો અને વિશ્વાસ રાખો કે હનુમાનજી હંમેશા તમારી સાથે છે. જો ક્યારે શંકા થાય તો હનુમાનજીની શરણમાં જાઓ, તેઓ તમને સાચી દિશા બતાવશે અને તમારા દરેક નિર્ણયને સફળ બનાવશે.
આ સમય તમારા જીવનમાં એક નવો અધ્યાય શરૂ કરવાનો છે અને હનુમાનજીની કૃપાથી તમે પોતાના જીવનને નવી ઊંચાઈઓ સુધી લઈ જશો. મારા પ્રિય ભક્તો, જે સાચું અને સારું કરે છે તેની સાથે હંમેશા સારું જ થાય છે. ભલે સમયે સમયે તમને સમસ્યાઓ ઘેરી લે, પરંતુ તે સમસ્યાઓ તમને માત્ર મજબૂત બનાવવા માટે હોય છે. આજથી તે પણ સમાપ્ત થઈ જશે. હવે તમને ચિંતા કરવાની જરૂર નથી. હું તમને આ કહેવા આવ્યો છું કે તમને કયા માર્ગ પર ચાલવું યોગ્ય છે અને કયા માર્ગથી બચવું જોઈએ. જ્યારે તમારી સાથે ભગવાન ભોલેનાથનો આશીર્વાદ છે તો ડરવાનું કોઈ કારણ નથી. તમારી સારાશ અને સત્યતા તમારી સૌથી મોટી તાકાત છે. તમે તો પોતાના દુશ્મનો માટે પણ ખરાબ ભાવના નથી રાખી, પરંતુ કેટલાક લોકો એવા છે જે તમારા અપના સામે આવીને પોતાને સારા અને તમને ખરાબ સાબિત કરવાની કોશિશ કરે છે. આ તેમની અજ્ઞાનતા છે, પરંતુ યાદ રાખો, સમય બધાને સાચી રાહ બતાવે છે. હવેથી તમારા શત્રુ તમને જોઈને જલશે. તેઓ વિચારશે કે આ કેવી રીતે થયું, આ વ્યક્તિ એટલી ઊંચાઈ પર કેવી રીતે પહોંચી ગયો. આ તમારી સત્યતા, ભક્તિ અને મારી કૃપાનું પરિણામ છે. મારા ભક્તો, હું જોઈ રહ્યો છું કે હવે તમે પોતાના મનને સંતુલિત કરી લીધું છે. તમારી ઊર્જા હવે પૂર્ણપણે સકારાત્મક થઈ ગઈ છે. તમારી અંદર હવે તે લોકો માટે પણ કોઈ નકારાત્મકતા નથી જે તમને નફરત કરે છે. તમે મારા પર વિશ્વાસ રાખ્યો છે અને યહી સૌથી મોટી વાત છે. જ્યારે તમને લાગે છે કે કોઈની સાથે ખોટું થઈ રહ્યું છે અથવા તેઓ તમારી વિરુદ્ધ છે, તો તમે તેમને ઈશ્વરના ન્યાય પર છોડી દીધા છે. આ એક મહાન ગુણ છે, કારણ કે બદલાની ભાવના માત્ર ઉર્જાને કમજોર કરે છે. હવે તમારા જીવનમાં માત્ર શાંતિ અને સમૃદ્ધિનો વાસ થશે. તમારા શત્રુ પોતાના કર્મોનું ફળ અવશ્ય પામશે, પરંતુ તમારે માત્ર પોતાના કર્મો અને ભક્તિ પર ધ્યાન આપવું છે. યાદ રાખો, હું તમારા દરેક પગલા પર તમારી સાથે છું. તમે જે પણ સાચા મનથી કરો છો તે તમને સફળતા અને આનંદ તરફ લઈ જશે. મારા પ્રિય ભક્તો, તમારા મનમાં વારંવાર આ વિચાર આવે છે કે આ સંસારમાં કોઈ કોઈનું નથી અને જે કંઈક કરવું છે તે પોતાના બળ પર કરવું છે, પરંતુ યાદ રાખો, હનુમાનજીનું સ્મરણ કરવાથી તમને બળ અને માર્ગદર્શન મળશે. જો આજે હનુમાનજી તમારી સાથે ન હોત તો તમારું જીવન કયા દિશામાં જાય તે વિચારી પણ ન શકો. તેમણે જ તમારા જીવનને કલ્યાણકારી અને યોગ્ય બનાવ્યું છે. તમારું બાળપણ અને જૂની દરેક હરકતો ભલે ઉથલપાથલ રહી હોય, પરંતુ હવે હનુમાનજીના આશીર્વાદથી તમે પોતાના જીવનમાં સુધારો કર્યો છે.
આજે જે પણ તમારા મનમાં છે તે વિપરીત દિશામાં જઈ રહ્યું છે. જો તમે તેને રોકવા માંગો છો તો હનુમાનજીની શરણમાં જવું પડશે. સંસારનો મોહ માયાનું ચક્ર બધાને ભ્રમિત કરી રહ્યું છે અને કોઈ તેમાંથી બહાર નીકળી નથી શકતું. તમારે તેના પર વધુ વિચાર કરવાની અથવા પ્રતિક્રિયા આપવાની જરૂર નથી. બસ હનુમાનજીનું સ્મરણ કરતા રહો અને તેમના માર્ગ પર ચાલો. મારા પ્રિય ભક્તો, તમારી આ યાત્રા હવે તે ઊંચાઈ પર પહોંચી રહી છે જ્યાં તમારું આત્મબળ, સકારાત્મકતા અને પ્રેમ તમારા દરેક પગલાંને સશક્ત કરી રહ્યા છે. હનુમાનજીનો આશીર્વાદ તમારા જીવનને ઉજ્જવળ બનાવી રહ્યો છે. તમારું ભવિષ્ય સમૃદ્ધિ, સફળતા અને સન્માનથી ભરેલું છે. જે સફળતા, ઉન્નતિ અને પ્રતિષ્ઠા તમે અર્જિત કરી છે તે હનુમાનજીની કૃપા અને તમારી મહેનતનું પરિણામ છે. તમારો હોદ્દો અને સ્ટેટસ દિન પ્રતિદિન વધી રહ્યો છે. જે સાચા લોકો તમારા જીવનમાં છે તેઓ તમારી ઊંચાઈને જોઈને પ્રસન્ન છે. તેઓ જાણે છે કે તમે આ સન્માન અને પ્રતિષ્ઠાના યોગ્ય છો. પરંતુ કેટલાક લોકો એવા પણ છે જે તમારી ખુશીઓ અને સફળતાને સહન નથી કરી શકતા. તેઓ નકારાત્મક ઉર્જાથી ભરેલા છે અને પોતાના છુપા ઈરાદાઓને પડદા પાછળથી નિભાવવાનો પ્રયાસ કરી રહ્યા છે. પરંતુ હનુમાનજીની કૃપાથી તમને આ તમામ નકારાત્મકતાઓથી કોઈ નુકસાન નહીં થાય. તમે આ નિશ્ચય કરી લીધો છે કે હવે કોઈ પણ બંધન અથવા માનસિક જાળમાં નહીં ફસાઓ. જી હા મારા પ્રિય ભક્તો, આ સમય તમારા માટે સ્વતંત્રતા અને આત્મશક્તિકરણનો છે. હનુમાનજીનો આશીર્વાદ તમારી સાથે છે અને તેમનું સંરક્ષણ તમારા જીવનને દરેક પ્રકારની નકારાત્મકતાથી સુરક્ષિત રાખશે. તમારા જીવનમાં જે પણ બોજ અને કઠિનાઈઓ આવી છે તે માત્ર તમને સશક્ત અને દૃઢ બનાવવા માટે છે. આ તમારા ધૈર્ય અને સહનશીલતાની પરીક્ષા છે, પરંતુ યાદ રાખો, હનુમાનજીના આશીર્વાદથી તમે દરેક બાધાને પાર કરી શકશો. તમારા ચારે તરફ જે નકારાત્મકતા છે તે ધીરે ધીરે સમાપ્ત થઈ રહી છે. તમારા જીવનમાં હવે શાંતિ અને સ્થિરતાનો વાસ થશે. હનુમાનજીનો આ સંદેશ છે કે તમારા દરેક પ્રયાસમાં સફળતા મળશે. તમને તે સન્માન અને પ્રતિષ્ઠા મળશે જે તમારા ભાગ્યમાં લખાયેલું છે. આ સમય સ્થાયી છે. તમારા જીવનમાં સુખ, સમૃદ્ધિ અને સફળતાનો સમય અવશ્ય આવશે. તમારે બસ પોતાની આસ્થા બનાવી રાખવી છે અને પોતાના આત્મબળ પર વિશ્વાસ રાખવો છે. હનુમાનજીનો આ સંદેશ છે. જે પણ કઠિનાઈ તમારી સામે છે તેને ધૈર્યપૂર્વક સ્વીકાર કરો. આ તમારી મહાન યાત્રાનો એક ભાગ છે. આ સંદેશ તમારા જીવનને સ્થિરતા, શાંતિ અને સાચી નષ્ટ સમૃદ્ધિથી ભરી દેશે. હા મારા પ્રિય ભક્તો, તમારી યાત્રા હવે પ્રેમ, વિશ્વાસ અને હનુમાનજીની કૃપાથી સુસજ્જિત છે. પોતાના આત્મબળને બનાવી રાખો અને પોતાના જીવનના ઉજ્જવળ અધ્યાયનું સ્વાગત કરો. મારા પ્રિય ભક્તો, તમારો સ્વાભિમાન અને તમારી મહેનત ખૂબ જ અનમોલ છે. તમે આજ સુધી પોતાના જીવનમાં જે પણ કર્યું છે તે ખૂબ જ પ્રશંસનીય છે. તમારી મહેનત અને તપસ્યાનો કોઈ મુકાબલો નથી કરી શકતું અને તે ક્યારેય વ્યર્થ નહીં જાય. પરંતુ ધ્યાન રાખો, જ્યારે હનુમાનજી તમારી સામે સારા અવસર અને યોજનાઓ લાવે છે તો તેમને અવગણના ન કરો. આ અવસરો પર સાચા સમયે ધ્યાન આપવું અને તેમને પોતાના જીવનમાં અમલ કરવું ખૂબ જરૂરી છે. તમારા શત્રુ ખૂબ ચતુર છે અને તેઓ હંમેશા તમારી પાછળ લાગેલા રહે છે, પરંતુ હું હનુમાનજી દરેક સમયે તમારી સાથે ઊભો છું. હું તમારી મદદ માટે હંમેશા તૈયાર છું, જેથી તમે આ શત્રુઓના ષડયંત્રોને સમજી શકો અને તેમનાથી સુરક્ષિત રહી શકો. તમે અત્યાર સુધી જેટલી પણ મહેનત કરી છે તે તમને ક્યારેય ધોખો નહીં આપે. તમારા જીવનમાં જે પ્રેમ તમારા માટે હતો તેને તમારી પાસેથી વારંવાર છીનવી લેવામાં આવ્યો છે. ન જાણે કેટલા જન્મોથી આ સિલસિલો ચાલી રહ્યો છે, પરંતુ હવે આ સમય સમાપ્ત થઈ રહ્યો છે. હવે તે સમય નથી કે કોઈ તમને પાછળ ધકેલી શકે અથવા તમારા હકદાર વસ્તુઓથી વંચિત રાખી શકે. હવે કોઈ પણ તમારો ઉપયોગ કરીને પોતાનું જીવન સુધારી ન શકે. હવે સમય આવી ગયો છે કે તમારા જીવનને જ સુધારવામાં આવે. જે કંઈક તમારી પાસેથી છીનવાઈ ગયું છે તેને હવે પાછું લાવવાનો સમય આવી ગયો છે. હું જાણું છું કે તમે પોતાના દિલની વાત સૌથી વધુ કહી શકો છો અને તમારા અપના પણ તમારા પ્રેમને સમજતા નથી. તમે પોતાના પરિવાર માટે ખૂબ ત્યાગ કર્યા છે, તેમના માટે પોતાનું બધું ન્યોછાવર કરવા માટે પણ તૈયાર રહો છો, પરંતુ હવે તમારા જીવનમાં તે બદલાવ આવવાનો છે જ્યાં તમારા ત્યાગ અને પ્રેમને સમજવામાં આવશે. હવે તે સમય આવી ગયો છે જ્યારે તમારી કુરબાનીઓનું ફળ મળશે અને તમને તે બધું મળશે જેના તમે સાચે જ હકદાર છો. તમારા જીવનમાં જે બાધાઓ હતી તે હવે ધીરે ધીરે ખતમ થઈ રહી છે. હનુમાનજીની કૃપાથી તમારું જીવન હવે નવી ઊંચાઈઓ તરફ વધવાનું છે. મારા પ્રિય ભક્તો, હનુમાનજીની કૃપા અને હનુમાનજીનો આશીર્વાદ તમારી સાથે છે અને એ જ કારણ છે કે તમારી આત્મા શુદ્ધ અને દિવ્ય છે. તમે પોતાના જીવનમાં હંમેશા સારા કર્મ કર્યા છે અને યહી તમારી સૌથી મોટી શક્તિ છે. જે લોકો તમારી વિરુદ્ધ બદદુઆ માંગી રહ્યા છે તેમની નકારાત્મકતા હવે તેમના પોતાના જીવન પર ભારી પડવાની છે. તેમની દરેક ખોટી ઈચ્છા અને ખરાબ વિચાર તેમના પર જ પાછા આવશે, કારણ કે તેમના કર્મોનું ફળ હવે તેમના માટે જ તૈયાર થઈ રહ્યું છે.
તે લોકો જે તમારા ચક્રોને બ્લોક કરવાની કોશિશ કરી રહ્યા છે, તેઓ જાણે છે કે તમે કેટલા સર્જનાત્મક અને પ્રતિભાશાળી છો. તમારું ઉજ્જવળ ભવિષ્ય તેમને અત્યારથી જ દેખાઈ રહ્યું છે અને તેઓ આ વાતથી ડરી રહ્યા છે કે જો તમે સફળતા અને નામ કમાઈ લીધું તો તેમની નકારાત્મકતાની નીંવ પૂર્ણપણે ધરાશાયી થઈ જશે. તેમના જીવનની સ્થિરતા હવે જોખમમાં છે, કારણ કે તમારી સફળતા તેમની કમજોરીઓને ઉજાગર કરી રહી છે. જે તમારા શત્રુ છે તેઓ ફિજુલની ઈર્ષ્યા અને જલનમાં ડૂબેલા છે. તેઓ તમને પાપી સમજે છે, પરંતુ વાસ્તવમાં તેમને પાપની સાચી વ્યાખ્યા પણ ખબર નથી. મોહ માયામાં ફસાયેલા આ લોકો તમને આ નજરથી જુએ છે જાણે તમે કંઈક ખોટું કર્યું હોય, જ્યારે સત્ય એ છે કે તેમના પોતાના કર્મ અને વિચાર જ તેમને બરબાદ કરી રહ્યા છે. જેમ આપણે વિચારીએ છીએ તેમ જ આપણને મળે છે. જો તમે બીજા માટે સારું વિચારો છો તો તમે પોતાના માટે પણ સારું કરી રહ્યા છો, અને જો કોઈ બીજાનું ખરાબ વિચારે છે તો તે પોતાનું જ ખરાબ કરી રહ્યો હોય છે. યહી તમારા શત્રુઓ સાથે થઈ રહ્યું છે. તેઓ જે તમારા માટે ખરાબ ઈચ્છે છે તે ખરાબી હવે તેમના જ જીવનમાં પાછી આવવાની છે. તમારી શુદ્ધતા, તમારા સત્કર્મ અને તમારી આસ્થા તમને દરેક નકારાત્મકતાથી દૂર રાખે છે. તમારા ચક્ર, તમારી ઊર્જા અને તમારી સર્જનાત્મકતા હનુમાનજી અને હનુમાનજીના સંરક્ષણમાં છે. કોઈ પણ નકારાત્મક શક્તિ તમને રોકી ન શકે. તમારા શત્રુ હવે પોતાના કર્મોના પરિણામથી બચી ન શકે. તેમની ઈર્ષ્યા અને નકારાત્મકતા તેમના જ જીવનમાં અંધકાર લાવવાની છે. જ્યારે તમે પોતાની આસ્થા, કર્મ અને સમર્પણ સાથે ઉજ્જવળ ભવિષ્ય તરફ વધતા રહેશો, હનુમાનજીનો આશીર્વાદ તમારી સાથે છે અને તમે પોતાના જીવનમાં સફળતા, શાંતિ અને સંતોષનો અનુભવ કરતા રહેશો. મારા પ્રિય ભક્તો, દયા આવે છે જ્યારે હું જોઉં છું કે મારા પ્રિય ભક્તો, તમારા જીવનમાં કેટલાક લોકો, વિશેષ કરીને મહિલાઓ, તમારી પ્રગતિ અને સ્થિરતાથી અત્યધિક ઈર્ષ્યા કરે છે. આ મહિલાઓ જે નકારાત્મક ઊર્જા અને વિચક્રાફ્ટ જેવી પ્રવૃત્તિઓમાં લિપ્ત હોઈ શકે છે, તમારા જીવનમાં બાધાઓ ઉત્પન્ન કરવાનો પ્રયાસ કરી રહી છે. જય શ્રી રામ, જય sankat mochan hanuman Dada.